શકશો. પહેલાં બે જે સાધન છે એ નીંદવાના છે અને એક પેલું સીડર જે હમણાં તમે ત્યાં જોયું એ બોક્સમાંથી એ કાઢશો. સીડર વિશે નિલેશ પૂરી સમજણ આપશે. એ છેલ્લા ત્રણ ચાર દિવસથી નિલેશ અને રોહિત, જે રીતે નરેશભાઈ આવતા હતા એ રીતે રોહિતભાઈ જે છે હવે નરેશભાઈની જગ્યાએ આવશે આપણા બધા ગામોમાં. તો આ બંને જણ છેલ્લા બે દિવસથી ઝઘડિયાના બાર ગામોમાં એ સીડરનો ડેમો કરી ચૂક્યા છે કપાસમાં ને એમાં, એટલે ઘણું સારું રહ્યું છે. એની બેઝિક સમજણ પાડશે. હવે આ જે બે સાધનો છે એ આપણે તમે જોઈ શકો છો, આ નીંદવા માટેના જ આ સાધનો છે. જેવી રીતે આપણે ઊભા ઊભા પોતા હવે આવી ગયા છે ઘરે ઘરે કે ઊભા ઊભા પોતા થાય, એવી રીતે આમાં તમારે ઊભા ઊભા જે છે નીંદવાનું છે. આ જે સાધન છે આને કહેવામાં આવે છે હેન્ડ વીડર. આનું નામ છે હેન્ડ વીડર. હાથથી વીડિંગ એટલે કે આપણે કચરું કાઢવું, નિંદામણ કરવું, અને જે હાથથી થઈ શકે આ છે હેન્ડ વીડર. અને આ જે સાધન છે આનું નામ છે, જે રીતે તમે જોઈ શકો છો ટ્રેક્ટર પાછળ જે કલ્ટી લાગે, આનું નામ છે two in one hand cultivator.
Without petrol and diesel.
Hand કલ્ટી, હાથ કલ્ટી છે, બરાબર?
Without petrol and diesel.
હા, વિધાઉટ પેટ્રોલ એન્ડ ડીઝલ. આમાં તમે કલ્ટીવાળું એટલે જમીનને પોચી ગોળ કરવી એ પણ કરી શકો અને હેન્ડ વીડરની જેમ પાછળ એને બ્લેડ પણ આપી છે, તો તમે એક સીધું પણ ઓપરેશન કરી શકો અને પછી એને ઉખાડી પણ શકો નીંદવાના.
અચ્છા,
ઓકે, તો આ બંને સાધનો છે. એવું નહીં સમજતા કે આમાં ટુ ઇન વન છે, આમાં પાછળ બ્લેડ છે ને આગળ છે તો આ નકામું છે, એવું નથી. જો ખાલી આપણે નીંદવું હોય ને તો આ વધારે ઇફેક્ટિવ છે. હવે આમાં પણ સાઇઝ અલગ અલગ છે. આની કિંમત જે છે ને, આની જે છ ઇંચની આજે તમે જોઈ રહ્યા છો, આ છ ઇંચનું આની વિડ્થ છે, તો એની અત્યારે સાતસો નવ્વાણું કે આઠસો નવ્વાણું જેવી આની કિંમત છે આ એક સાધનની. અને આ સાધનની વિશેષતા એ છે કે આને કોઈ દિવસ ધાર કઢાવવાની જરૂર નથી. આ હાઈ કાર્બન સ્ટીલની બનેલી છે, એટલે કે તમે જેટલું પણ વધારે વાપરશો એ જે છે એ એની તેજ થતી જશે ધાર. બીજું, વરાપ જો હશે જમીનમાં તો એનું બેસ્ટ રિઝલ્ટ મળશે. તમે મૂળથી જ જે છે એ તમે કચરાને કાઢી શકશો. ઇનકેસ વરાપ નથી ને સાવ કઠણ છે જમીન, તો પણ આ જે છે એ કાપી તો નાખશે જ, મૂળથી નહીં કાઢે પણ કાપી તો નાખશે જ આને. ઓકે, તો બંને છે. હવે બીજા બે વર્ઝન પણ તમને દેખાડું.
નહીં, એને ચલાવો ને સાહેબ, અહીં અહીંયા જ ચલાવો, અહીંયા જ ચલાવો.
હા હા, ચલાવ ચલાવ ચલાવ.
ઇધર ચલાવો ને. લાવો. આ થોડુંક મોટી સાઈઝ.
હવે આ જે છે, હા, આ સેમ સાધન છે, આ હેન્ડ વીડર જ છે, પણ આ આઠ ઇંચનું છે. અને આ જે છે આ છ ઇંચનું હેન્ડ કલ્ટિવેટર છે. આ પાંચ દાંતાવાળું છે, પેલું ત્રણ દાંતાવાળું છે.
એટલે પોતાની કેપેસિટી, લેબરની કેપેસિટી પ્રમાણે તમે વિચાર.
હા, લેબરની કેપેસિટી, તમારે છોડથી છોડ કેટલું ડિસ્ટન્સ છે. હવે આને ચલાવવાનું કેવી રીતે છે એમ તો આપ સૌને ખ્યાલ જ છે, પણ નાની મોટી ખેડૂતો શું ભૂલ કરતા હોય છે. આને આપણે છે ને સૌથી પહેલાં તો અહીંયા પકડવાની આપણે હેન્ડલ આપ્યું છે, એટલે તમારે પકડવા માટે એક તો હાથ અહીંયા જ રાખવાનો.
This is main.
પછી ઘણીવાર ખેડૂતો છે ને ભૂલ કરે, સાવ નીચેથી પકડે અને આમ ઝૂકીને પછી આમ કરે. એવું કરવાની જરૂર નથી. આપણા સાધન એટલે જ છે કે તમારી કમરથી ઝૂકવું ના પડે, હે ને?
આ હાઈટનો ઉપયોગ કરવાનો.
એટલે નીચેથી અને આમ એકદમ આમ આમ લાંબો લીરો નહીં કરવાનો, હલકા હલકા, તો તમને થાક પણ નહીં લાગે અને બહુ સરળતાથી જે છે ઓકે,
જો જો આ ચોળી ના નીકળી.
ના ચોળી નહીં, એ તો ધ્યાન રાખશો ને એટલું. આજે મહીપતભાઈનું બધા ડેમોમાં છે ને કચરો નીકળી જવાનો છે. ઓકે, હા, નીંદાઈ જશે.
નીંદાઈ જાય ઉલટું.
તો એક આ હેન્ડ વીડર છે, આ બહુ જ સરળ છે અને આની જે આ ચાલ જે છે એ ફ્રી રાખી છે એને લીધે. હા, લ્યો કરો.
હા, રણજીતભાઈ ને એટલે પછી આ ગાભા કાઢી હોય ડોક્ટરને કઈ મોકલે એવું ચોળી ના કરતો ખાલી. ના એ તો ખેડૂત છે નહીં કરે.
હા, ચોળી નહીં,
બહુ સંવેદનશીલ છે. બરાબર છે, બહુ ઇઝીલી આમ નીકળી શકે.
બહુ સહેલાઈથી યુઝ કરી શકશો ને પછી ઘાસ થોડું નીકળી જાય અને તમે આમ નીંદી શકો. ગોળમાં પણ આને યુઝ થાય. હા,
ફોટો નહીં પ્રેમભાઈ. ચા લઈ લો તો. તારે હોય મહીપતને શાંતિ થઈ જાય.
હમ.
થોડું હા કરીને કરી શકશો. બ્લેકમાં જો
આ બહુ બહુ સારું.
ક્યાંથી મહીપતભાઈ આવે.
દાંતીના બદલે.
લેવું પડે એટલે લેવું પડે, બરાબર.
કલ આરા કલજીરો કલજીરી મૂકી જ જવાનું.
પાસથી કચરો કપાઈ જાય.
ફોન પર મને બૂમ પાડી બધું ફોન પર.
હા દા.